ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે. ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકાની ચૂંટણીનું 2 દિવસ પહેલાં મતદાન થયું હતું, ત્યારે આજે સવારે સરકારી વિનયન કોલેજ ખાતેથી મતગણતરી શરૂ કરવામાં આવી હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરી સવારે 9 વાગ્યે શરૂ કરવામાં આવી હતી. તે આજે બપોરે 12 કલાકે જાણવા મળતી માહિતી મુજબ નગરપાલિકાની ચૂંટણીમાં 28 બેઠકોમાં કુલ 59 ઉમેદવારો મેદાને હતા, જેમાં 17 બેઠક ભાજપે કબજે કરી છે, જ્યારે કોંગ્રેસને 11 મળી છે. જેથી તળાજા નગરપાલિકામાં હવે ભાજપની સત્તા બેસશે. મતગણતરીના સ્થળ બહાર જીતેલા ઉમેદવારોના ભવ્ય સ્વાગત અને સામૈયા કરી ઢોલ નગારાના તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા. જેમાં વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજા શહેરના વોર્ડ નંબર 1માં ભાજપને 4 મળી છે, વોર્ડ નંબર 2માં કોંગ્રેસને 4, વોર્ડ નંબર 3માં કોંગ્રેસને 4, વોર્ડ નંબર 4માં ભાજપને 3, કોંગ્રેસને 1, વોર્ડ નંબર 5માં ભાજપને 3, કોંગ્રેસને 1, વોર્ડ નંબર 6માં ભાજપને 3, કોંગ્રેસને 1, જ્યારે વોર્ડ નંબર 7માં ભાજપને 4 મળી છે. આવી રીતે ભાજપને ટોટલ 17 તેમજ કોંગ્રેસને 11 11 મળી છે. આવી રીતે તળાજા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે અને નગરપાલિકામાં ભાજપની સત્તા બેસશે.